સોળ નવેમ્બર બે હજાર ચોવીસને શનિવારે સવારે સાત વાગ્યે સત્તાવન મિનિટે ગ્રહોના રાજા સૂર્ય પોતાની વર્તમાન નીચ રાશિ તુલા રાશિને છોડી વૃશ્ચિક રાશિમાં પ્રવેશ કરશે અને ત્યાં એ પંદર ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી રહેશે. આત્મા, પિતા, સરકારી નોકરી, પદ પ્રતિષ્ઠા, માન સન્માનના કારક સૂર્યનું આ રાશિ પરિવર્તન પાંચ રાશિના લોકો માટે સૌભાગ્યશાળી બનશે. કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા હોય કે અન્ય કોઈ પણ ફિલ્ડમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે આ સમય સારો રહેશે. પુરુષાર્થમાં વૃદ્ધિ થશે. યાત્રા તમારા માટે લાભદાયી રહેશે. ભવિષ્યને લગતી કોઈ યોજના માટે કાર્ય કરવાનો ઉચિત સમય છે. ભાગ્યના સહારે તમારા કાર્યો થશે. આ સમય તમારા માટે ધનલાભ કરાવનારો છે, પણ વ્યર્થના કાર્યોમાં ધન વેડફાઈ ન જાય એની કાળજી રાખવી. આ ગોચરકાળ દરમિયાન તમામ બાર રાશિના જાતકોએ પિતા અને વડીલોનું સન્માન કરવું જોઈએ. અસત્ય ન બોલવું જોઈએ. સૂર્યોદય પહેલા ઉઠવું, સૂર્યને અર્ઘ્ય આપવું તેમજ ગાયત્રી મંત્રના જપથી લાભ થશે. પાંચ સૌભાગ્યશાળી રાશિઓ છે મિથુન, કન્યા, તુલા, મકર અને મીન. જો તમારી રાશિ પણ આ પાંચમાંથી કોઈ એક હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વીડિયો આ પાંચ.